માતાજી મિત્રો, આજે મેં કોમેડી વિડીયો બનાવ્યો છે. એ વિડીયો તમે જોજો અને પૂરેપૂરો જોજો અને એ વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જોવાનું ભૂલતા નહીં. તો જુઓ અમારો આ કોમેડી વિડીયો. કમળનો ક, ખ ખ ખટારાનો ખ, હવે કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે. ગ ગજરાનો ગ, ગ ઘરનો ગ, હવે કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે. એકડ એક, બગડ બે, ખોટા નખરા તું મૂકી દે. તગડ ત્રણ, ચોગડ ચાર, કહી દે છે પ્યાર.
છોકરાઓ, કક્કો મોડો થઈ ગયો.
ખ કમળનો ક, ક ખ કટરાનો ક, હવે કહી દે દુનિયાને કે તારે મારે બનવો છે છે છે. ક કમળનો ક, બમ બમ, ઘટનો ગ, બમ બમ ને કે તારે મારું બનવું છે. બમ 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 બમ. નહીં.